હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર જોવાના છીએ કે જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા જે પેપર કાઢવામાં આવે છે તે પ્રશ્ન પેપર જોવાના છીએ. તો જે વિદ્યાર્થીઓ નવા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરે, જેથી તમને ધોરણ સાતના છે બધા જ પ્રશ્નપત્ર અને પીડીએફના છે તમને સોલ્યુશન સાથે છે જોવા જોઈ શકો તમે, બરાબર છે. તો ધોરણ સાતનું પ્રશ્નપત્ર જોઈએ તો રેખાકૃતિનો યોગ્ય ઘનાકાર સાથે જોડવાની છે. તો આપણે જોઈએ તો પહેલું છે એનો તમને છે એ પ્રશ્ન આપ્યો છે, એનો ખોલીએ તો આપણને કેવો આકાર મળે એ જો કીધું છે. તો પેલું છે સમઘન છે, સમઘનને જોડીએ તો આપણને આ રીતનો આકાર છે એ જોવા મળશે, એટલે એનો થઈ જશે આ ઓપ્શન સી. પછી નળાકાર હોય તો એને બંને બાજુ આ ઊભા થશે એટલે એ ચોર લંબચોરસ થઈ જશે અને બંને બાજુ વર્તુળ, લંબચોરસ અને વર્તુળ બે, તો આ થઈ જશે. પછી ત્રીજું છે શંકુ, શંકુમાં એક ત્રિકોણ અને છે નીચે છે એ વર્તુળાકાર જેવું થઈ જાય, તો એના માટે આ નીચેનો ઓપ્શન છે એ જોડેલું છે, બરાબર છે. અને આપણને આપ્યું છે પિરામિડ, પિરામિડ માટે આ રીતે આકાર જોવા મળશે. હવે એના પછી છે આ પ્રશ્ન માત્ર અંધ વિદ્યાર્થીઓ માટે છે. નીચેનો જોઈએ આપણે, નીચેનામાંથી કયો ઘનાકાર છે ઉપરથી બાજુથી અને સામેથી જોતા ત્રિકોણ મળે, ત્રિકોણાકાર મળે. તો જો આમાં ઉપરથી જોઈએ તો આપણને ત્રિકોણ મળે, બાજુમાંથી ત્રિકોણ જોવા મળે, પણ નીચે ઉપરથી જોતા ત્રિકોણાકાર મળશે નહીં, કારણ કે શંકુ આકાર છે, બરાબર, એટલા માટે. નળાકાર છે, નીચે ઉપરથી જોતા વર્તુળ મળે, સાઈડમાંથી જોતા લંબચોરસ જેવું લાગે, બરાબર છે. આ છે પિરામિડ, ઉપરથી જ આપણને દેખાતો તો ત્રિકોણ દેખાતો નથી, પણ આ આકાર છે ઉપરથી આપણને આવો ત્રિકોણ મળે, બાજુમાંથી આવો ત્રિકોણ, બધી બાજુથી આપણને જોતા છે એ માત્ર કેવો મળશે ડી આકારને આપણને આ સી આકાર જોવા મળશે. જો ઉપરથી જોઈએ તો આપણને ત્રિકોણ મળશે, કયો ત્રિકોણ ઉપરથી જોઈએ તો આ રીતે ત્રિકોણ, બરાબર છે. પછી બાજુમાંથી જોઈએ તો આ ત્રિકોણ મળશે આપણને જોવા, અને સાઈડ ઉપરથી જોઈએ તો આ ત્રિકોણ રીતે, તો ગમે બાજુથી જોઈએ તો આપણને સી ઓપ્શન છે એ ત્રિકોણાકાર જોવા મળશે. હવે એના પછીનો પ્રશ્ન છે, નીચેની આકૃતિમાં છે ફલક, ધાર અને શિરોબિંદુની સંખ્યા જણાવો. એના પહેલાં જો તમારે છે એ આને પ્રશ્નપત્રને સોલ્યુશન સાથેની પીડીએફ જોતી હોય તો તમે પ્લે સ્ટોરમાં જઈ વેદ ડિજિટલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તેમાં તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી આપશો એટલે તમને છે આવું પેજ જોવા મળશે, જેમાં તમારે પેઇડ કોર્સેસ પર જવાનું રહેશે, જેમાં તમને ધોરણ ત્રણથી બારના તમામ વિષયના તમામ પ્રશ્નપત્ર અને સોલ્યુશન સાથેની પીડીએફ છે તમને જોવા મળશે. આ ઉપરાંત તમને એમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ધોરણ ત્રણથી બારના વિડીયોમાં જઈ આપણે જે ધોરણમાં અભ્યાસ કરતા હોય એ ધોરણમાં જઈ આપણે જઈશું એટલે આપણને બધા જ છે વિષય જોવા મળશે. જે વિષયમાં પ્રશ્ન હોય એમાં જઈ અને એ વિષયના બધા જ પાઠ જોવા મળે. ધારો કે પાંચમા પાઠનો પ્રશ્ન હોય તો એમાં જશો એટલે તમને ભાગ વાઇઝ છે વિડીયો જોવા મળશે. તો ધોરણ ત્રણથી બારના તમામ પ્રશ્નપત્ર, એમના સોલ્યુશન અને એમના દરેક વિષયના છે દરેક દરેક ભાગના છે તમને છે વિડીયો જોવા મળશે. તો વેદ ડિજિટલ એપ્લિકેશનમાં જઈ અને આપણે છે ડાઉનલોડ કરી અને એમાં જોઈએ અને આપણા સગા સંબંધીઓને પણ કહીએ કે એ જુએ. હવે ફલક આકૃતિમાં છે ફલક, ધાર અને શિરોબિંદુ જણાવવાના છે. હવે ફલક એટલે શું? તો કે જે બાજુ દર્શાવેલી હોય બાજુ છે એને શું કહીશું? ફલક કહીશું. ધાર એટલે કે જ્યાં બા મા હોય એને શું કહેવાય? ધાર કહેવાય. બરાબર છે. આ ધારો કે આ બ્લેક બોર્ડ છે અને આને શું કહીશું આપણે? ધાર. અને આખું છે એની ફલક. શિરોબિંદુ એટલે કે એના બિંદુઓ જે છે એના શિરોબિંદુ. તો આપણે પેલા ફલક જોઈ લઈએ તો કે એક ઉપરની, એક આ નીચેની, પછી ચારે છે બાજુની એક, આ પાછળની બે, આ ત્રણ, આ નીચેની ચાર અને આ ઉપરની છ થઈ ગઈ. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ બાજુઓ છે એ થઈ જશે. આપણો જે રૂમનો ઓરડો હોય એમાં જ આપણે જોઈ શકીએ કે આપણને છ ચારે દિવાલ, છ તને તળિયું, આ રીતે છે છ બાજુ જોવા, છ ફલક જોવા મળે. હવે છ ફલક પછી ધાર, તો કે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. તો ધાર કેટલી મળે? બાર. અને શિરોબિંદુઓ જોઈ લઈએ તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. શિરોબિંદુઓ કેટલા મળશે? આઠ. તો છ ફલક, બાર ધાર અને આઠ શિરોબિંદુઓ જોવા મળશે. અને પછી છે આકૃતિમાં સમમિતિને અક્ષ દોરો. હવે આકૃતિમાં સમમિતિની અક્ષ દોરવી હોય તો આપણે આ આકૃતિ છે એ ઊભી જ આપણે સમમિતિની અક્ષ દોરી શકીએ તો જ બંને બાજુ સમાન ભાગ જોવા મળે. જો આડી દોરશો તો ઉપરના ભાગ છે નીચે ઉપર બંધ બેસશે નહીં, એટલે માત્ર એક જ ઊભી છે એ સમમિતિની અક્ષ મળશે. અને પછી જોઈએ તો કે નીચેની આકૃતિમાં રેખિક સમમિતિ ધરાવે છે કે નહીં એ આપણે કહેવાનું છે. તો રેખિક સમમિતિ ધરાવે છે કે નહીં તો બરાબર હું વચ્ચેથી ભાગ પાડું રેખાનો, તો આ એમ છે આના ઉપર છે સંપાત થઈ જશે. તો આ છે સમમિતિની રેખા એક એક સમમિતિની રેખા ધરાવે. આ રીતે ભાગ પાડો તો થશે નહીં, એટલા માટે એક જ છે સમમિતિની રેખા જોવા મળશે. જ્યાં માત્ર પ્રજ્ઞાચક્ષુ માટે લખ્યું છે એ માત્ર અંધ વિદ્યાર્થીઓ માટે છે, તે આપણે પ્રશ્ન જોવાના નથી. ત્રીજો પ્રશ્ન છે આપેલ આકારમાં પરિભ્રમણીય સમમિતિનો ક્રમ જણાવો. હવે આકાર છે પરિભ્રમણીય સમમિતિ, તો અહીંથી નેવું અંશે ફરે તો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, તો ચાર છે એ પરિભ્રમણીય સમમિતિ જોવા મળશે આ ચોરસ માટે, બરાબર છે. અને પછી જોઈએ લંબચોરસના પરિભ્રમણનું કેન્દ્ર. હવે લંબચોરસ હોય તો કયા કેન્દ્ર ક્યાંથી છે એ પરિભ્રમણ કરે? તો કે બંને વિકર્ણોનું જ્યાં છેદ બિંદુ હોય ત્યાંથી છે એ પરિભ્રમણ કરે. તો વિકર્ણનું પરિભ્રમણનું કેન્દ્ર કયો થશે? વિકર્ણનું છેદ બિંદુ. પરિભ્રમણનો ક્રમ, તો કે લંબચોરસને છે પરિભ્રમણનો ક્રમ કેટલો હશે? બે. શું કામ? તો કે આને જો આપણે ફેરવીએ તો આપણને ઊભું લંબચોરસ મળે, તો એના જેવી આકૃતિ મળશે નહીં. તો પાછું નેવુંના ખૂણે ફેરવશું તો આપણને પરિભ્રમણ ક્રમ મળશે, એટલા માટે આનો પરિભ્રમણ ક્રમ થશે બે. અને બે હોય તો જવાબ કેટલો આવે? પરિભ્રમણ કોણ એકસો એંશી. નેવુંના ફેરીએ તો ઊભું મળે, એકસો એંશીના ખૂણે મેળવ મેળવ ફેરવીએ ત્યારે આપણને પરિભ્રમણ છે એ જોવા મળે, એટલે એકસો એંશીનો છે એ કોણ થશે. માગ્યા મુજબ દાખલા ગણો, કોઈ પણ ત્રણ ગણવાના છે, બરાબર છે. તો પહેલું છે જમીનના લંબચોરસ ભાગની લંબાઈને પહોળાઈ આપી છે, તેનું ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો છસો ગુણ્યા ચારસો, તમારે સૂત્ર મૂકવાનું લંબાઈ ગુણ્યા પહોળાઈ, ક્ષેત્રફળ બરાબર છસો ગુણ્યા ચારસો કરીએ એટલે છ ચોક ચોવીસ અને બે મીટર આટલા થઈ જશે ચાર. મીટર આપ્યું છે એટલે મીટરનો વર્ગ અથવા ચોરસ મીટર. આ થઈ ગયું ક્ષેત્રફળ. જેની પરિમિતિ ત્રણસો વીસ મીટર છે તેવા ચોરસનું ક્ષેત્રફળ. પરિમિતિ ત્રણસો વીસ આપી ચોરસની, તો આપણે પરિમિતિ ખબર છે, ચોરસના પરિમિતિનું સૂત્ર આપણને ખબર છે ચાર ગુણ્યા લંબાઈ. પરિમિતિ ત્રણસો વીસ આપી બરાબર ચાર ગુણ્યા લંબાઈ, ચાર છે આ બાજુ આવે તો ભાગાકારમાં ત્રણસો વીસ ભાગ્યા ચાર બરાબર લંબાઈ, ચાર અઠ્ઠા બત્રીસ એંશી. લંબાઈ કેટલી મળી? એંશી મીટર, બરાબર છે. તો એંશી મીટર લંબાઈ મળે કે તો ક્ષેત્રફળ મળી જાય લંબાઈનો વર્ગ. તો લંબાઈ ગુણ્યા એટલે એંશી ગુણ્યા એંશી આપણે કરીએ એટલે છે આપણને ક્ષેત્રફળ મળી જાય અઠ્યું અઠ્યું ચોસઠ, છ હજાર ને ચારસો મીટરનો વર્ગ. આ થઈ ગયું ક્ષેત્રફળ. પરિમિતિ ઉપરથી ક્ષેત્રફળ. પરિમિતિ આપી હોય તો પહેલાં લંબાઈ મેળવવાની અને એનું પછી લંબાઈ મળી જાય તો ક્ષેત્રફળનું સૂત્ર તો ખબર છે, લંબાઈનો વર્ગ એંશી ગુણ્યા એંશી. એક ઓરડાની દિવાલનું માપ આપ્યું છે પાંચ ગુણ્યા ચાર મીટર. આ દિવાલમાં આવેલી બારી અને દરવાજા માપ ક્રમશઃ આ પ્રમાણે છે. તો દિવાલને રંગકામ કરવું હોય તો તે માટેનું ક્ષેત્રફળ શોધો. હવે આખી દિવાલનું માપ આપ્યું છે પાંચ ગુણ્યા ચાર, તો દિવાલનું કુલ ક્ષેત્રફળ પહેલાં મેળવી લો. લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે પાંચ ગુણ્યા ચાર, પાંચ ચોક વીસ, મીટરમાં આપ્યું છે એટલે મીટરનો વર્ગ. આખી દિવાલ આટલી છે, એમાં દરવાજા આપ્યો છે એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ પાંચ મીટરનો અને બારી આપી છે બે પોઈન્ટ પચીસ અને એક મીટરની. તો આ આના સિવાયના દિવાલના રંગ કરશે તો આ બંનેનું ક્ષેત્રફળ આમાંથી બાદ કરવું પડશે. તો હું બારીનું ક્ષેત્રફળ અને દિવાલનું મેળવી લઉં તો બારીનું ક્ષેત્રફળ કેટલું થશે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ પાંચ એટલે બે પોઈન્ટ પચીસ મીટરનો વર્ગ બારીનું ક્ષેત્રફળ થઈ ગયું. પછી દરવાજાનું ક્ષેત્રફળ બે પોઈન્ટ પચીસ ગુણ્યા એક એટલે બે પોઈન્ટ પચીસ ગુણ્યા એક તો બે પોઈન્ટ પચીસ મીટરનો વર્ગ. તો વીસમાંથી બે પોઈન્ટ પચીસ પ્લસ બે પોઈન્ટ પચીસ બાદ કરી દઈએ તો આપણને છે એ જે દિવાલનું છે એ ક્ષેત્રફળ મળી જશે. રંગ કરતા દિવાલનું રંગ કરતા દિવાલનું ક્ષેત્રફળ કેટલું થશે? વીસ માઇનસ બે પોઈન્ટ પચીસ માઇનસ બે પોઈન્ટ પચીસ. એટલે આપણને છે આ તમને છે રંગ છે જેટલી દિવાલમાં રંગ કરે છે એનું ક્ષેત્રફળ મળી જશે. લંબચોરસની પરિમિતિ સો સેમી છે, તેની લંબાઈ પાંત્રીસ સેમી હોય તો પહોળાઈ મેળવો. હવે લંબચોરસની પરિમિતિનું સૂત્ર આપણને ખબર છે, બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. પરિમિતિ આપી દીધી કેટલી? સો. બે આમ નામ, લંબાઈ કેટલી આપી છે? પાંત્રીસ. તો પહોળાઈ મળી જશે સો. બે છે ગુણાકારમાં જમ ડાબી બાજુ ભાગાકારમાં પચાસ, સો ભાગ્યા બે પચાસ, પાંત્રીસ વત્તા બી, પાંત્રીસ ડાબી બાજુ તો માઇનસ પચાસ માઇનસ પાંત્રીસ બરાબર બી. તો પહોળાઈ મળી કેટલી? પંદર. તો તેનું ક્ષેત્રફળ પણ મેળવવાનું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર ખબર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપી દીધી છે પાંત્રીસ, પહોળાઈ આપી દીધી મળી ગઈ આપણને પંદર. તો પાંત્રીસ ગુણ્યા પંદર કરશો એટલે તમને એનું ક્ષેત્રફળ છે એ મળી જશે. માંગ્યા મુજબ દાખલા ગણો. હવે પંદરના છેદમાં પચીસ અપૂર્ણાંક ટકામાં ફેરવો. ટકામાં ફેરવવું હોય તો પંદરના છેદમાં પચીસ ગુણ્યા સો, પચીસ ચોક સો, પંદર ચોક સાઠ ટકા. એંશી ટકાને અપૂર્ણાંકમાં ફેરવું, એંશી ટકા છેદમાં સો, શૂન્ય શૂન્ય ગયા, બે ચોક આઠ, બે પંચા દસ, બે બે ગયા, ચારના છેદમાં પાંચ. ઝીરો પોઈન્ટ ઝીરો નવના ટકામાં ફેરવો, ઝીરો પોઈન્ટ ઝીરો નવ છે એના ટકામાં ફેરવવા હોય તો એને ગુણ્યા સો. હવે ઝીરો પોઈન્ટ ઝીરો નવ છે, પોઈન્ટ દૂર કરીએ તો છેદમાં કેટલા આવશે? સો, એને ગુણ્યા સો, બે સો સો ગયા એટલે કે નવ ટકા. પોઈન્ટ પછી જમણી બાજુ બે સંખ્યા છે એટલે સો વડે ભાંગવા પડે તો સો સો કેન્સલ એટલે નવ ટકા. મિતેશ તેના પગારમાંથી છે છ હજાર રૂપિયા બચાવે છે. જો તેના પગારના દસ ટકા હોય, છ હજાર કેટલા છે? દસ ટકા. આપણને ખબર છે દસ ટકા એ કેટલા રૂપિયા છે? દસ ટકા એ છ હજાર રૂપિયા. તો તેનો પગાર કેટલો છે અને મૂળ પગાર મેળવવાનો છે, તો મૂળ પગાર તો હંમેશા ટકાવારી કેટલી હોય? સો. તો સો ટકા એ કેટલા? દસ ટકા એ છ હજાર, તો સો ટકા એ કેટલા? તો કે છ હજાર ગુણ્યા સો ભાગ્યા દસ, શૂન્ય શૂન્ય ગયા, છ હજાર ગુણ્યા દસ એટલે સાઠ હજાર રૂપિયા છે એનો પગાર હોય. એંશી બાળકોનું સર્વેક્ષણ દર્શાવ્યું છે, તેમાંથી ત્રીસ ટકાને હોકી રમવું ગમે છે, તો કેટલા ટકા બાળકોને હોકી રમવું ગમે છે? તો એંશીના ત્રીસ ટકા, તો એંશી ગુણ્યા ત્રીસ એને ભાગ્યા સો, બે શૂન્ય કેન્સલ, આઠ તેરી ચોવીસ બાળકોને છે એ હોકી રમવું ગમે છે.
એના પછી છે પાંચમો પ્રશ્ન, બુજોએ ટીવી રૂપિયા તેર હજાર પાંચસોમાં ખરીદ્યું, તેને બાર ટકા ખોટ ગઈ, તો બુજોએ ટીવી કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? હવે ટીવી રૂપિયા તેર હજાર પાંચસોમાં વેચ્યું છે અને બાર ટકા ખોટ સાથે. હવે જો ધારો કે મૂળ કિંમત સો રૂપિયા હોય, મૂળ કિંમત કેટલી છે? મૂળ કિંમત સો રૂપિયા હોય અને બાર ટકા ખોટ સાથે હોય, બાર ટકા ખોટ સાથે મૂળ કિંમત છે એ સો રૂપિયા હોય, બરાબર? તો બાર ટકા ખોટ સાથે કેટલે થાય? તો કે અઠ્યાસી રૂપિયા. બાર ટકા ખોટ સાથે મૂળ કિંમત સોમાં અઠ્યાસી. હવે તેર હજાર પાંચસોમાં વેચે છે, એમાં કેટલા છે? બાર ટકા ખોટ સાથે છે, તો મૂળ કિંમત કેટલી હોય? તો બાર ટકા ખોટ સાથે છે તેર હજાર ને પાંચસો રૂપિયા થાય, બરાબર છે? તો તેર હજાર પાંચસો ગુણ્યા સો, તેર હજાર પાંચસો ગુણ્યા સો અને ભાગ્યા અઠ્યાસી કરશો એટલે તમને જવાબ છે એ મળી જશે કેટલા રૂપિયામાં ખરીદ્યું છે. તેર હજાર જો સો રૂપિયાની કિંમત હોય, બાર ટકા નુકસાની સાથે હોય તો એ અઠ્યાસીની હોય અને બાર ટકા ખોટ સાથે હોય તો એ થઈ ગયા સો રૂપિયા. તો મૂળ કિંમત કેટલી હોય? તો બાર ટકા ખોટ સાથે તેર હજાર પાંચસો થાય. તેર હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા અઠ્યાસી કરશો એટલે તમને જવાબ છે એ મળી જશે. બીજો છે, એક ફૂલદાનીની વેચાણ કિંમત પાંચસો ચાલીસ છે. જો તેના પર દુકાનદાર દસ ટકા નફો મેળવવો હોય તો તે ફૂલદાનીની પડતર કિંમત કેટલી થાય? વેચાણ કિંમત પાંચસો ચાલીસ છે, એના ઉપર દુકાનદાર છે દસ ટકાનો નફો મેળવતો હોય, બરાબર છે? હવે સો રૂપિયાની વસ્તુ હોય અને એના ઉપર દુકાનદાર છે દસ ટકા નફો મેળવતો હોય તો એની મૂળ કિંમત કેટલી થાય? તો કે નેવું રૂપિયા. સો રૂપિયામાં વેચતો હોય અને દુકાનદાર દસ ટકા એમાં નફો લેતો હોય એની કિંમત કેટલી થાય? નેવું. તો પાંચસો ચાલીસ રૂપિયામાં છે એ દસ ટકા નફા સાથે વેચે છે, કેટલામાં? પાંચસો ચાલીસમાં. તો મૂળ કિંમત એની કેટલી હશે? પડતર કિંમત એટલે કે લાવ્યો જે હોય એમાં દસ ટકા પાંચસો ચાલીસમાં વેચે છે તો કેટલી હોય? તો કે પાંચસો ચાલીસ ગુણ્યા સો, પાંચસો ચાલીસ ગુણ્યા સો એને ભાગ્યા નેવું, શૂન્ય શૂન્ય ચાર નવ છ ચોપન, છ ગુણ્યા સો, છસો રૂપિયા છે એની હોય. તો આ થઈ ગયો, એની પડતર કિંમત કેટલી હોય? છસો રૂપિયા. ત્રીજું છે પંચોતેરસોનું છે વાર્ષિક વ્યાજનો દર પાંચ ટકા એટલે કે બે વર્ષનું સાદું વ્યાજ. તો આપણને ખબર છે સાદા વ્યાજનું સૂત્ર પી ગુણ્યા આર ગુણ્યા ટીના છેદમાં સો. પી આપ્યો છે પંચોતેરસો રૂપિયા, વ્યાજનો દર પાંચ, વર્ષ બે, એને ભાગ્યા સો. પંચોતેર ગુણ્યા પાંચ દુ દસ એટલે કે સાતસો ને પચાસ રૂપિયા છે એ બે વર્ષનું સાદું વ્યાજ છે, સાતસો પચાસ રૂપિયા થશે. પ્રશ્ન છ છે, માગ્યા મુજબ લખો. પાંચ એક્સનો વર્ગ ત્રણ એક્સનો વાયનો વર્ગનો સહગુણક કેટલો? વાયનો વર્ગનો સહગુણક કેટલો થશે? માઇનસ એક.
નિશાની છે એ સહગુણકની સાથે એટલે માઇનસ એક. કઈ જોડ સજાતીય પદની છે? આમાં સજાતીય પદ હોય તેના ચલ સરખા હોય છે, સહગુણક સરખા હોય કે ન હોય, માત્ર શું જોવું છે? ચલ સરખા હોવા જોઈએ. આમાં એક્સ વાય છે તો નહીં, એક્સ વાય અને વાય તો નહીં, એક્સ વાયનો વર્ગ એક્સનો વર્ગ વાય તો કે નહીં, વાય અને વાય છે તો જવાબ ડી આવશે. પદાવલી વીસ X Y X Y square ઝેડનું વિજાતીય પદ. વિજાતીય પદમાં છે ચલ સરખા ન હોવા જોઈએ. આમાં એક્સ વાય સ્ક્વેર ઝેડ, આમાં એક્સ વાય સ્ક્વેર ઝેડ, આમાં એક્સ વાય સ્ક્વેર ઝેડ, આમાં એક્સ વાય સ્ક્વેર ઝેડ જ આપ્યા છે. માઇનસ અઠ્યાવીસ એક્સ વાયનો વર્ગ ઝેડ, આમાં એક્સ વાયનો વર્ગ ઝેડ બાર, પાંચ એક્સ વાયનો વર્ગ ઝેડ, આમાં એક્સ વાયનો વર્ગ ઝેડ. તો આમાં છે તમને બધા સજાતીય જ પદ આપ્યા છે. જો બધામાં એક્સ અને વાયનો વર્ગ ઝેડ આપ્યો છે, એક્સ વાયનો વર્ગ ઝેડ, એક્સ વાયનો વર્ગ, એક્સ વાયનો વર્ગ ઝેડ. આમાં કોઈકમાં તમારે પ્રિન્ટ મિસ્ટેક હશે, આમાં વાય ઝેડ સ્ક્વેર હોય તો તમારે છે સી ઓપ્શન આવી શકે, બરાબર? જ્યાં વર્ગ હોય માત્ર તમારા ચલ સરખા ન હોય એને વિજાતીય પદ કહેવાય. આમાં બધામાં ચલ સરખા છે એટલે માત્ર બધા કેવા થઈ ગયા? સજાતીય પદ. નીચે આપેલ પદાવલીનું એક પદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. તો હવે જેમાં એક પદ હશે તે એક પદી, તો આ પેલી છે એ કઈ થશે? એક પદી, આ દ્વિપદી, આ એક પદી, એક બે ને ત્રણ હોય તો ત્રિપદી, આ છે એ દ્વિપદી. તો તમારે કોષ્ટક બનાવવું પડે એક પદી, દ્વિપદી અને ત્રિપદી. એક પદીનું એક પદીમાં, દ્વિપદીનું દ્વિપદીમાં, ત્રિપદીનું ત્રિપદીમાં. અને પછી છે એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર બે માટે નીચેની પદાવલીની કિંમત મેળવો. એ બરાબર અહીંયા એક્સની જગ્યાએ શું આવશે? એ, અને વાયની જગ્યાએ બી. એ બરાબર ત્રણ મૂકવાનો અને બી બરાબર બે મૂકવાનો છે. એ એટલે ત્રણનો વર્ગ વત્તા ટુ, એ એટલે ત્રણ, બી એટલે બે વત્તા બીનો વર્ગ એટલે બેનો વર્ગ. સાદુરૂપ આપીએ, ત્રણનો વર્ગ નવ, બે તેરી છ દુ બાર અને બેનો વર્ગ ચાર. બરાબર છે, બાર ને ચાર સોળ, સોળ ને નવ પચીસ. તમારો જવાબ આવશે આનો પચીસ. છઠ્ઠો પ્રશ્ન છે પાંચ એક્સ વત્તા દસમાંથી એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ માઇનસ વીસને બાદ કરો. હવે પાંચ એક્સ છે આનામાંથી બાદ કરવાનું છે, માઇનસ હોય પ્લસ હોય માઇનસ થાય, માઇનસ હોય પ્લસ થાય, બાદ બાકી કરવાની છે એટલા માટે, બરાબર છે. બીજા પદમાં છે પ્લસ હોય માઇનસ, માઇનસ હોય પ્લસ. હવે આપણે જોઈએ પાંચ એક્સ પ્લસ દસ એક્સ એટલે કેટલા થઈ ગયા? પંદર એક્સ. પ્લસ દસ પ્લસ વીસ તો પ્લસ ત્રીસ, બરાબર છે, પ્લસ એક્સનો વર્ગ. આ થઈ ગયોનો જવાબ. અને પછી છે સાતમો પ્રશ્ન, માગ્યા મુજબ લખો. હવે બેની ત્રણ ગુણ્યા ત્રણની ચાર ગુણ્યા ચાર છેદમાં ત્રણ ગુણ્યા બત્રીસનું મૂલ્ય મેળવવાનું છે. તો હવે જોઈએ તો કે બેની ત્રણ આમ નામ, ત્રણની ચાર આમ નામ, ગુણ્યા બે ચાર એટલે બેનો વર્ગ, ત્રણ એટલે ત્રણની એક ઘાત બત્રીસ, એટલે બેની કેટલી ઘાત બત્રીસ થાય? તો કે બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ, બેની પાંચ ઘાત. હવે જોઈએ આધાર સરખો ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો ત્રણ વત્તા બેની ત્રણ વત્તા બે વચ્ચે ગુણાકાર ગુણ્યા ત્રણની ચાર. હવે ભાગાકાર હોય તો ઘાતની બાદબાકી, તો માઇનસ પાંચ માઇનસ એક બરાબર છે. આ ત્રણની ચાર માઇનસ એક, બેની ત્રણ માઇનસ પાંચ થઈ ગયું. ત્રણ વત્તા બે માઇનસ પાંચ, બેની જીરો ગુણ્યા ત્રણની ત્રણ, બેની જીરો એક, ત્રણ તે સત્યાવીસ. જવાબ કેટલો આવશે? સત્યાવીસ. અગિયારની બે ઘાત ગુણ્યા અગિયારની ચાર ભાગ્યા અગિયારની ત્રણ, વચ્ચે ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો બે ને ચાર છ અને ભાગ્યા અગિયારની ત્રણ છે. વચ્ચે ભાગાકાર હોય આધાર સરખો હોય તો ઘાતની બાદબાકી છ માઇનસ ત્રણ એટલે અગિયારની ત્રણ ઘાત. પાંચસો ચાલીસ સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડીને ગુણાકારને ઘાત સ્વરૂપે દર્શાવવાના છે. તો અવિભાજ્ય અવયવ પાડીએ પાંચસો ચાલીસના બે બસો સિત્તેર, બે એકા બે, બે તેરી છ, બે પંચા દસ. હવે બે વડે ભાગ પડવાની એકમનો પાંચ હોવાથી તો ત્રણ વડે પાડીએ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, પંદર તેરી પિસ્તાલીસ, ત્રણ પંચા પંદર અને પાંચ એકા પાંચ. તો બે કેટલી વાર? બે વાર, તો બેની બે ઘાત, ત્રણની એક, બે ને ત્રણ ઘાત, એને ગુણ્યા પાંચ. એટલે આ થઈ ગયાનો જવાબ. ત્રણની પાંચ ઘાત મોટી કે પાંચની ત્રણ ઘાત? ત્રણની પાંચ ઘાતને હું લખું તો એક બે ત્રણ ચાર અને પાંચ, બરાબર છે. તો આ થઈ ગઈ ત્રણની પાંચ ઘાત, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ તેરી એક્યાસી, એક્યાસી તેરી તેરી બસો તેતાલીસ. હવે પાંચની ત્રણ ઘાત, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પચું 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 પચીસ પંચા એકસો પચીસ. તો એકસો પચીસમાં નાખ બસો તેતાલીસ, તો બસો તેતાલીસ. તો કઈ સંખ્યા મોટી છે? ત્રણની પાંચ ઘાત. આકાશ ગણગંગામાં સરેરાશ આટલા તારાઓ છે તો પ્રમાણિત સ્વરૂપે લખો. પ્રમાણિત સ્વરૂપે ફેરવીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને અગિયાર, તો એક ગુણ્યા દસની અગિયાર ઘાત છે એનું પ્રમાણિત સ્વરૂપ થશે. અને પછી આઠમો પ્રશ્ન છે, નીચેની સમય સંખ્યાઓનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો. હવે માઇનસ સાતના છેદમાં પાંચ છે તો હું સંખ્યા રેખા દોરું. હવે કોઈ મારે છે પાંચ ભાગ પાડવાના છે, કોઈ ઝીરોથી એક વચ્ચે, માઇનસ એક વચ્ચે, તો અહીંયા હું ઝીરો, આ બાજુ એક, અહીંયા માઇનસ એક લખું, બરાબર છે. તો અહીંયા માઇનસ એકના છેદમાં પાંચ, માઇનસ બેના છેદમાં પાંચ, માઇનસ ત્રણના છેદમાં પાંચ, માઇનસ ચારના છેદમાં પાંચ, માઇનસ પાંચના છેદમાં પાંચ, એટલે કેટલા થઈ ગયા? એ માઇનસ એક, બરાબર છે. માઇનસ પાંચ એકા પાંચ થઈ ગયું. પછી હજી આગળ થશે તો માઇનસ છના છેદમાં પાંચ, માઇનસ સાતના છેદમાં પાંચ, માઇનસ આઠના છેદમાં પાંચ, તો માઇનસ આઠના છેદમાં પાંચ અહીંયા થશે. એ રીતે આઠના છેદમાં સાત છે, બરાબર? તો જીરોની એક વચ્ચે છે સાત ભાગ પાડવાના, એવા આઠના છેદમાં સાત છે, જીરો, એક અને બે વચ્ચે આઠ ભાગ પાડવાના, સાત ભાગ પાડવા પડશે, છેદમાં સાત છે એટલે એકના છેદમાં સાત, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બેના છેદમાં સાત, ત્રણના છેદમાં સાત, ચારના છેદમાં સાત, પાંચના છેદમાં છના છેદમાં સાતના છેદમાં સાત એટલે એક, પછી આઠના છેદમાં સાત, નવ, આ રીતે થઈ ગયા તો આઠના છેદમાં સાત. એ રીતે તમારે અગિયારના છેદમાં ચારને છે સંખ્યા રેખા પર દર્શાવવાની રહેશે. માઇનસ ચારના છેદમાં પાંચ અને માઇનસ બેના છેદમાં પાંચ વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યાઓ. તો હવે જો માઇનસ ચારના છેદમાં પાંચ અને હું બે વડે ગુણું તો આઠ માઇનસ આઠ છેદમાં પાંચ દુ દસ, માઇનસ બેને બે વડે ગણું તો માઇનસ ચાર છેદમાં પાંચ દુ દસ. ત્રણ સમય લખવાની છે તો માઇનસ આઠ અને માઇનસ ચાર વચ્ચે આવતી કેટલી લખું? ત્રણ. તો કે માઇનસ પાંચના છેદમાં દસ, માઇનસ છના છેદમાં દસ, માઇનસ સાતના છેદમાં દસ. આનો ગુણાકાર કરી તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવાનું છે. તો ગુણાકાર કરીએ જો તો વીસ દુ ચાલીસ, માઇનસ માઇનસ પ્લસ, ત્રણ તેરી નવ, એકના છેદમાં છ જવાબ આવ્યો, છેદમાં ત્રણ દુ છ. પછી આગળના પ્રશ્ન છે રચનાના છે, તો આપણે રચનાનું છે ચેપ્ટર આમાં નીકળી ગયેલું છે, તો આપણે રચના દોરવાની રહેશે નહીં. તો તમારે છે અહીંયા સુધીના છે દાખલા ગણવાના, આ રીતે દાખલા ગણવાના રહેશે. આની સાથે આપણું પ્રશ્નપત્ર પણ પૂર્ણ થાય છે. Thank you વિદ્યાર્થી મિત્રો.